નમસ્કાર, હું છું રાજેશ સિસોદિયા અને અત્યારે હું અને મારી ટીમ જો Dahodના નજીક એક જાલત ગામ છે, આ ગામમાં અમે આવ્યા. સોશિયલ મીડિયાના મારફતે અમને બી જાણ મળી કે અનાડીભાઈ કરીને જો લોકોના ઘેરનું બંધ કામ કરે છે. અમે બી વિચાર કરવા લાગ્યા કે કેવી રીતે અનાડીભાઈ અને અનાડીભાઈની ટીમ કેવી રીતે કામ કરે છે. તો સ્થળ તપાસ જ્યારે અમારી ટીમ દ્વારા કરવામાં આવી. દાદા, શું નામ છે તમારું?
મારું નામ કાળાભાઈ લાલાભાઈ મીનામા, ગામ જાળત. ઉંમર લગભગ 75.
તો આ ઘેર સરકારને બનાવ્યો કે કોને બાંધ્યો ઘેર?
એ આપણે અનાડીભાઈ બાંધ્યો. કોઈ સરકારે 2 વર્ષથી પડેલો હતો, કોઈ હાથ નથી લગાડ્યો.
અનાડીભાઈ, બરાબર.
પંચાયત વાળા કે કોઈ મોટા અહીં વતાડ્યા, ફૂટા પડાયા, પણ કોઈ એ ભાઈ અંધ ભાઈ છે બે માણસો તાલુકામાં બી ગયેલા, પણ એમને કોઈ વ્યવસ્થા કરી નહીં આલે.
તો આ બંને દાદા દાદી જોઈ નહીં શકતા ને?
ના, કોઈ ના, બને નહીં જોઈ શકતા.
બરાબર બરાબર. તો આ લોકોને કઈ રજૂઆત કરી હતી કે અમારે ઘેર બાંધો એમ કરીને આગળ કઈ?
આગળ અમને કોઈને ખબર નહીં હતી, પણ અમને જાણ પડી તો અમારો ફૌજીભાઈ હતો ને, એમને જાણ પાડી તો અનાડીભાઈ કીધું, અનાડીભાઈ આવ્યા તાત્કાલિકમાં અમારું મકાન 5 દિવસમાં બનાવી દીધું.
બરાબર,
હા, 5ના બધા 9 થયા બીજા, પણ એમ તો 4 દિવસમાં ચણતર કામ પ્લાસ્ટર એવું કરી દીધું એમ.
એવું છે, બરાબર. તો
અચાનક કોઈને એવું લાગે કે આ કઈ રીતે બનાવ્યું. અનાડીભાઈ બહુ સારું કામ આવું કોઈ નથી કરી આલ્યું.
અને અનાડીભાઈની ટીમને શું કહેવા માંગો?
અનાડીભાઈને કે મેં અનાડીભાઈએ બહુ બહુ આશીર્વાદ આપ્યો અમને. એકદમ તાત્કાલિકમાં બહુ સારી રીતે મકાન બનાવી આલ્યો આનંદભાઈ.
તમને કેવું લાગ્યું?
અમને સારું લાગ્યું ને કે આવું અમારા ગામવાળા લોકોએ પંચાયતવાળા બી નથી બનાવી આલ્યું, અનાડીભાઈ બનાવી આલ્યું.
બરાબર, એવું અનાડીભાઈને બનાવ્યો ને? શું નામ છે દાદા?
કશું મીઠિયા.
તો તમે ક્યાંના વતની છો?
અહીં નથી.
અહીંના એટલે કઈ ગામ તમારું?
જાલત.
જાલત ગામ. તો આ અહીં શું ચાલી રહ્યું? આ ખાડો કાંઈનો ને શું ચાલે છે અહીં?
મકાન સાથે બનાવ્યું.
કોને, સરકારને બનાવ્યો?
ના, અનાડી ભાઈ.
તો આ જો ઘેર બાંધકામ કરવામાં આવ્યો તો તમને ખુશી થઈ?
હા, ખુશી નહીં, ખુશી ખુશી.
બરાબર બરાબર. તો શું કહેવા માંગો છો અનાડીભાઈના વિષયમાં?
અને ભાઈ અનાડી ભાઈ સારું કરી આલ્યું આંધળા.
બરાબર. અચ્છા, આંધળા હતા પેલા દાદા દાદી?
હા,
અચ્છા, અને આના કેટલા દીકરા દીકરી છે?
બે.
બે છે ને? બરાબર. તો અનાડીભાઈ અને અનાડીભાઈની ટીમના વિષયમાં શું કહેવા માંગો?
અનાડી ભાઈ તો સારું કરી આલ્યું.
દાદા નમસ્કાર, તમારું નામ શું છે
નમસ્કાર. મારું નામ ડામર વિજય કુમાર એકજીભાઈ,
અને તમે ક્યાંના રહેવાસી છો?
જાલત ગામ, મીના ફળિયાના, Dahod તાજી Dahod.
બરાબર. અને તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર લગભગ 60 હાજી, હાજી.
60-65 ખરી ની? તો તમે જોઈ શકો છો?
ના.
એટલે તમારી ઘેરવાળીનું શું નામ?
I am totally blind. સમૂહબેન વિજયભાઈ હિરજીભાઈ.
બરાબર. બાળકો ખરા તમારા?
હાજી, બે.
બે બાળકો. હવે આ આજે અમે આયા છે જાલત ગામમાં, તમારા ઘેરે જ ઘેર આવ્યા છે, બરાબર?
હાજી.
તો અહીં આગળ સરસ પેલા અમને જોયો કે ઘેર નહીં હતો ને આજે ઘેર, આ ઘેર મતલબ અઠવાડિયાના અંદર કઈ 9 એક દિવસમાં એમ સાંભળ્યું છે કે કેમ બની ગયો?
એ તો સર, તમારી અને અમારા Anadi સાહેબની જે કંઈ દુઆથી બન્યું એ ખરેખર અમારે બહુ અમે ખુશ છીએ અને
તો Anadi ભાઈ જોડે કેવી રીતે ઓળખાણ થઈ તમારી?
હવે જો કે મને હું બરાબર નહોતો ઓળખતો.
બરાબર.
પણ અમારે એક હેલ્પર ભાઈ છે સુનિલભાઈ કરી.
બરાબર.
એમને દ્વારા અમને ઓળખાણ આપી અને એમને બોલાવી.
તો આ કામમાં Anadi ભાઈને કઈ સ્વાર્થ ખરો?
ના.
એટલે બરાબર.
નિસ્વાર્થે અમારું કામ કર્યું એમને.
તો તમને કશું પૈસા આપ્યા કે Anadi ભાઈને કે ભાઈ તમે અમારું કામ કરે તો હું પૈસા આપું, એમ થયું કે?
ના, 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 અમે કોઈ નહીં, અમારી ચા પણ નહીં પીધી, અમારા પાન મસાલા પણ કઈ નહીં પીધી.
બરાબર, બરાબર. તો તમે Anadi ભાઈ માટે શું કહેવા માંગો છો? તમારા હૃદયમાં શું છે?
બસ, અમારે ખૂબ ખૂબ ધન્યવાદ એમને મળે અને એમને આશીર્વાદ મળે કે એમના શિખરો ઊંચાના ઊંચા સર કરે એવી અમારી શુભકામના.
બરાબર, બરાબર. અને બીજા લોકો માટે શું? Anadi ભાઈ તો ઘણા યુવાન છે, તમારા દીકરા જેવા, તમે જોઈ નથી શકતા.
હા જી.
પણ તમે હૃદયની ઊંડાણથી આ મહેસૂસ તો કરી શકો છો, બરાબર?
હા.
કે આજે Anadi દાદાને તમારા માટે એટલું સારું કામ કર્યું છે, તો તમે બીજા યુવાનો માટે શું સંદેશો આપવા માંગો છો?
બસ, મારો સંદેશો એ છે કે યુવાન મિત્રો ખરેખર આવું આવું કાર્ય કરતા રહે તો એમને કોઈક ને કંઈક દુઆ અને આશીર્વાદ મળતા રહે એવી મારી શુભકામના.
દાદી, નમસ્કાર.
હા, નમસ્કાર.
કેમ છો દાદી?
બસ મજામાં સર.
હા, તમારા ચહેરાની મુસ્કાન એમ કહે છે કે તમારા હૃદય ઘણા આનંદિત છે એવું લાગે છે આજે તો, હે?
હા.
શા માટે આનંદિત છો?
એટલા માટે કે અમારું મકાન નવેસરથી મકાન અમારું બન્યું અને Anadi સાહેબને અમને ઘણી મદદ કરીને અમે મકાનવાળા થઈ ગયા, એટલા માટે અમે ઘણી ખુશ છે અને અમે ઘણા ખુશી છે.
બરાબર. તમારું શું નામ છે?
મારું નામ સમુબેન વિજયભાઈ ડામોર.
તો સમુ દાદી, જન્મજાતથી તમે જોઈ નથી શકતા કે?
ના, હું 1.5 વર્ષની હતી ત્યારથી મારા ભાઈ હતા એક, તો અમને બંને ભાઈ બહેન માતાજી પધાર્યા હતા, તેમાંથી એ મારા ભાઈ એક્સપાયર થઈ ગયા ને મારા બાપુજી ને મારા બા રડ્યા, એમાંથી મારી આંખો ખીચાઈ ગઈ.
બરાબર. તો તમે માનવી દ્રષ્ટિકોણથી તો આ ઘેર કેવો બન્યો છે તમે જોઈ નથી શકતા, બરાબર?
હા.
પણ તમારો જીવન, આ એક જૂનો ઘર હતો.
હા.
અમે તમને જીવન પર્યંત રીધા હતા, બરાબર?
હા.
અને આજે તમને આભાસ થાય કદાચ કે ખરેખર આજે હૃદયની આંખો તમે જોઈ શકો છો.
તો તમને કેવું મહેસૂસ થાય છે?
અમને એવો મહેસૂસ થાય છે કે અમે ઘણા ખુશ છીએ અને અમારા હંમેશ માટે અમારા આશીર્વાદ બધાને ફળતા રહે અને હંમેશ માટે અમારા જેવા લોકોની સેવા કરતા રહે અને હજુ હજુ આગળ પ્રગતિ વધારે વધારે કરતા રહે એવી મારી શુભકામના છે.
અને Anadi દાદા માટે શું કહેવા માંગો છો?
Anadi દાદા, Anadi સાહેબને અમારા એટલા બધા ખુશી છે કે અમને ઘણા ખુશ કર્યા અને અમારું મકાન સારી રીતે બનાવી આપ્યું, એ માટે અમે એમને શુભકામનાઓ ઘણી ઘણી પાઠવી.
શું તમને કશું પૈસા આપ્યા Anadi દાદાને?
ના ના, અમને કઈ પૈસા નહીં આપ્યા.
કે ભાઈ, તમે અમારો ઘેર બનાવો છો તો પૈસા લઈ લો, એમ વાત થઈ કે?
ના ના, અમને પૈસા નહીં આપ્યા, અમે કશું નહીં કર્યું અને એમને એમની રીતે એમના પૈસાથી એમને લોકોએ બધાએ મળી હળી મળી અને અમને મકાન બનાવ્યું. બધા દીકરાઓ માટે હું એટલું કહેવા માંગુ છું કે બધા જ હળી મળી અને અમારે જેવા લોકોની બધાની સેવા કરતા રહો અને એમને હંમેશ માટે બધાની સેવા કરતા રહે એવું શુભકામના. અમારી ચિંતા પણ દૂર થઈ ગઈ, અમારું મકાન બની ગયું.
કે ચલો ઘેર દૂર થઈને દેખો, ઘેર બની ગયો, સંડાસ બાથરૂમ થઈ ગયો, બરાબર?
હા, એટલે એ અમે ખરાબ પરિસ્થિતિમાં હતા અને અમે સારી પરિસ્થિતિમાં આવી ગયા, એ બદલ એમના બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અમારી સેવા કરતા રહે અને અમને ખૂબ ખૂબ હંમેશ માટે અમારે જરૂર પડે ત્યારે અમે હંમેશા માટે એમના અમારા આશીર્વાદ મળતા રહે અને અમારે ત્યાં આવતા રહે એ હું આશા માંગુ છું.
બેટા, તમારું શું નામ છે?
વિશાલભાઈ વિજયભાઈ ડામોર.
આ બંને જો છે તમારે કોણ થાય?
પપ્પા.
આ પપ્પા મમ્મી છે, બરાબર. અને તમે કઈનો ધોરણ ભણો છો?
આઠમા.
આઠમામાં ભણો છો ને? પેલા ઘેર કેવો હતો તમારો?
ભાંગેલું.
ભાગેલો પડેલો ઘેર હતો. તો તમારો ઘેર કોને બાંધ્યો?
Anadi ભાઈ.
Anadi ભાઈને. તો Anadi ભાઈ માટે શું કહેવા માંગો?
સારું કામ કરે.
સારું કામ કર્યું ને. અને ખાવા પીવાની વ્યવસ્થા લાયા કે નથી લાયા?
લાયા.
હું લાયા?
બધું, દાળ ભાત શાકભાજી બધું.
બધું જ લાયા છે. તું મોટો થઈને ભાઈ તમે શું બનવાનો છો?
પોલીસ.
પોલીસ બનીશ. Very good, very good. તો આ જવાન પોલીસ બનવાનો છે. તો શું Anadi દાદાને તમારા માટે જો કર્યો છે, ભવિષ્યમાં પ્રેરણા લઈને, એટલે તમને લાગે કે તમે બીજા માટે મદદગાર બનશો?
હા.
Very good, very good. જી Anadi દાદા, નમસ્કાર.
નમસ્કાર.
તમારું પૂરું નામ?
મારું પલાસ અનિલ ઉર્ફે Anadi.
તો આજે તમે આ કઈના ગામમાં છો હાલમાં?
જાલત ગામ.
જાલત ગામ. તો શા માટે તમે એકચ્યુઅલી આ જોયો અમને કે દાદા દાદી બંને બ્લાઇન્ડ છે, આ લોકોના એક દીકરો, બે દીકરા છે. તમે આયા તો આ ઘેર બાંધ્યો, તમને એક નવો કામ કર્યો છે, તો આ પ્રેરણા તમને કઈથી મળી આ કામ કરવાની?
મને હું ખજૂરભાઈના આમ ફ્રી ટાઈમ રહેતો હતો ત્યારે ખજૂરભાઈના વિડીયો જોતો હતો સોશિયલ મીડિયામાં. તો એક પહેલાં તો મારી પરિસ્થિતિ આવી જ હતી કે હું એક ગરીબ ઘરથી જ આવું છું. ગરીબ એટલે આવું ગરીબ ઘરથી જ આવું છું. મેં મારી જિંદગીમાં બહુ ટેકલ કર્યું છે. તો અમુક વાર ફ્રી રહું તો આ બધું મહેસૂસ કરું કે ખરેખર યાર, હવે હું થોડોક તો કેપેબલ બન્યો છે, તો હું કોઈનો સહારો બનું કે જરૂરિયાતમંદ લોકો એમનો થોડો સહારો બનું. ને એવામાં ખજૂરભાઈ આવા મારા જેવા કામ કરતા રહે છે, તો ખજૂરભાઈનો વિડીયો જોતો હતો. તો પછી એક પહેલાં તો આ મારું બીજું ઘર છે, ખડદા ગામમાં એક ધાનપુર તાલુકાના અંદર મેં ઘર બનાવ્યું હતું. જ્યાં બીજું ઘર એક આર્મી છે સુનિલભાઈ કરીને, એમને મારી વિડીયો જોઈ હશે કે આ આવા જરૂરિયાતમંદ લોકોની હેલ્પ કરે છે. તો મારા પાસે વિડીયો આવી, તો મેં ને મારી ટીમ અમે વિઝિટ કરવા આવ્યા. તો અહીં આવ્યા તો ખરેખર એટલું જ ગંભીર હાલત હતી ને સર, કે તમને શું કહું કે એમ મને ખરેખર મને આંસુ આવી ગયા કે યાર, આ વસ્તુમાં તો આપણે આ માણસો ના રહેવા જોઈએ. એમને જેવું તો બાથરૂમ બી નહોતું, ઘર પડેલું હતું, દિવાલ બધું પડેલું, જરા બી પવન થોડું જોરથી ચાલે તો ઘર પણ પડી જાય એવી હાલત હતી. તો મેં વિચાર્યું કે મેં દાદી અને દાદાને એવું કીધું કે આજે છે એવું કાલે જેસીબી લઈને આવું છું, ઘર ચાલુ કરી દઈએ છે. તો દાદી અને દાદા એવું કહે છે કે એવા તમારા જેવા સાહેબ બહુ બધા આવી ગયા છે, તો તમે ઘર પાડવાની આ જે બનાવવાની વાત કરો તો અમે ક્યાં રહીશું? તો મેં એમ કીધું કે દાદી, હું કોઈ સાહેબ નથી, મેં ગરીબ પરિવારથી આવું છું, હું તમારી હેલ્પ કરવા આવ્યો છું, હું તમારું ઘર બનાવી આપીશ. આ લોકોનું યકીન નહોતું કે હું તમારું આમનું ઘર બની જશે એમ. તો પછી મેં એ ડિસાઈડ કર્યું એટલે માલ મટીરિયલ નકાડી અને તૈયારીમાં બીજા જ દિવસથી કામ ચાલુ કરી દીધું. કામ ચાલુ કર્યું એટલે રાત દિવસ હું અને મારી ટીમ નિસ્વાર્થ મારા જોડે, મારી ટીમે રાત દિવસ મારા જોડે મહેનત કરી છે. મારી ટીમને તો હું ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું, નિસ્વાર્થ મારા જોડે કામ કર્યું છે.
આ ઘેર બાંધવામાં તમને કેટલા દિવસો લાગે સાહેબ?
મને 9 દિવસ લાગ્યા સર.
શું વાત કરો છો?
હા.
ખરેખર 9 દિવસમાં?
ખરેખર, હા, 9 દિવસમાં.
તો તમારી ટીમ તો મતલબ ઘણી સારું કામ કરે છે. અહીં પાયા ને બધું તમને કર્યો, ઉપર છત વત બધું તમને 9 દિવસમાં કેવી રીતે કર્યું?
9 દિવસમાં સર, અમે રાતના દિવસ અમે 10-15 કડિયા લાવતા અને મારી ટીમ છે 60-70 જણા લોકો મારા ગ્રુપમાં છે. તો રાત દિવસ અમે કરતા સર.
તો તમને આ જો કામ કર્યું છે દાદા દાદીનો આ જાલત ગામમાં, તો તમે શું સરકાર સે કોઈ અનમે સહયોગ મળ્યો?
ના, સરકારનો સહયોગ નહીં મળે. સરકાર આપે છે સર, પણ સરકાર આવાસ યોજના આપે છે, પણ એ 29-30માં આપવાનું છે. તો એના પહેલા આ લોકોને ખરેખર ઘર જ નહોતું. તો સરકાર તો આપે જ છે, પણ મેં મારા રીતે મેં કરી આપ્યું છે.
તો આજે તમે આપણા Dahod જિલ્લામાં અને દેશવાસીઓને શું સંદેશો આપવા માંગો છો?
મારો સંદેશો એ છે સર કે જે કેપેબલ માણસો છે, કોઈ પણ કેપેબલ છે, એમને હમણાં આવાસ યોજનાની સ્કીમ ચાલી રહી છે, એમાં જે કેપેબલ માણસો છે એમના ઝૂંપડાઓ પાસ કરે છે કે પાકા ઘરના કલર કરીને કાચો ચૂનો લગાડીને ઝૂંપડાઓ પાસ કરે છે. તો મારું એમ કહેવું છે, ખરેખર જે જરૂરિયાતમંદ લોકો છે એમને ધ્યાનમાં લઈને એમનું કરો તો એમને થોડું સાથ અને સહકાર મળે તો એ થોડા વ્યવસ્થિત રહે, મારું એ કહેવું છે.
અને કોઈ તમને સહયોગ કરવા માંગે, કદાચ કોઈને લાગે ચલો સારું છે તમારી ટીમ કરે છે, પણ કોઈને એવું પ્રેરણા મળે કે ચલો આપણને Anadi ભાઈના ગ્રુપને અને આ લોકો જો કરે છે આપણે હેલ્પ કરીએ, તો શું આ લોકોને તમે સ્વાગત કરશો?
બિલકુલ, મેં એ જ ઈચ્છું છું કે મને સાથ અને સહકાર આપે થોડો, તો હજી પણ હું આવા જરૂરિયાતમંદ લોકોને બહુ આગળ મદદ કરવા માંગુ છું. બસ એ જ ઈચ્છું છું કે એવું નથી કે હું સોશિયલ મીડિયામાં એકલો જ આવું, જે બી મદદરૂપ મારાથી બને એ બી સોશિયલ મીડિયામાં આપી શકે ને મારા જોડે જેને બી કામ કરવું હોય તો મારા જોડે જોડાઈ શકે છે.
તો અહીં એક જાલત ગામના વતની છે, એમ પૂછે, શું નામ છે તમારું અને તમે ક્યાંના છો?
ડામોર મંગળાભાઈ હિરજી, જાલત ગામના.
તમારા ગામનું નામ જાલત છે.
હા
તો આજે અમે આયા અહીંયા આગળ, બરાબર?
હાજી
તો આ લોકો આ નવો ઘેર તૈયાર થઈ ગયો, અહીં સંડાસ બાથરૂમ તૈયાર થઈ ગયા છે, બરાબર?
હાજી.
અને ખારકો બની ગયો અને રાશન ને બધો આવી ગયો, તો કેવી રીતે આવ્યો? કઈ કોને આલ્યો આ?
એ તો પ્લસ અનાડીભાઈ આપી બધું.
બરાબર. તો પલાસ અનાડીભાઈ અહીં કેવી રીતે આવ્યા?
એના મેસેજ મોકલાવેલો. પછી અમારે એક આર્મી ફૌજી, રિટાયર ફૌજી છે, એને કંઈક સંદેશો આપ્યો.
અચ્છા, બરાબર
પછી એને મળ્યા અનાડીભાઈને.
બરાબર.
અનાડીભાઈ આવ્યા એટલે જોયું, પછી જેસીબી લઈને આવ્યા એટલે બધું તોડફોડ કરી દીધું. અને
પેલા તોડફોડ કરતી. તો જ્યારે અનાડીભાઈ જેસીબી લઈને અહીં ગામમાં આવ્યા તો તમને કેવું લાગ્યું? પેલા તમે એમ લાગ્યું કે હા કેવી રીતે તોડવાના છે એવું મનમાં ખ્યાલ તો આવ્યો હોય પેલા?
એવો ખબર જ નહીં હતી સર.
બરાબર, કે એવું મસ્ત ઘેર બન્યા ખબર નહીં હતી ફિર
ના, આવું સપનામાં નહીં સોચતેલા કે અનાડીભાઈ આવું આ કરશે.
આ કરશે નહીં. તો મિત્રો, અનાડીભાઈ આ ગામમાં આવ્યા અને એક એક્સ ઇન્ડિયન આર્મીના આપણા સોલ્જર આપણા સુનિલભાઈ કરીને છે સાહેબ નામ કે છે, જે આપણા દેશના સૈનિકના એક વિચાર આવી કે આ ઘેર છે, સૈનિકને એક્સ ઇન્ડિયન આર્મીને અનાડીભાઈ જોડે સંપર્ક સાધ્યો અને અનાડીભાઈ બી આ ગામને કંઈ ખબર નથી ને આ લોકોને ઓળખતા બી નહીં હતા.
સુનિલભાઈ
અહીં આવીને આ અનાડીભાઈની ટીમ જોડે બી અમને ચર્ચા કરી, બીજા ગામના લોકો જોડે મારી ચર્ચા થઈ, તો આ લોકો કહે કે માત્ર ને માત્ર ફક્ત વિથિન 9 ડેઝ, 9 દિવસમાં ઘેરનું બંધ કામ થઈ ગયું. તો આ તો મારા માટે બી એક શોખની વાત છે કે કેવી રીતે થઈ જાય. તો 9 દિવસે બની ગયો. તમે શું કામ કડિયા કામ કરો છો કે?
હાજી,
તો તમે સાચો બોલજો, શું એટલો મોટો ઘેર 9 દિવસમાં બની જાય?
નહીં મેડમ, રાત દિવસ મહેનત કરીને, રાત દિવસ મહેનત કરે.
સાંભળો, પોતે જ કડિયા છે, પોતે જ સિલાવટીનું કામ કરે છે, ત્યાં છતાં કહે છે કે 9 દિવસમાં ઘેર બને.
ના,
હા, રાત દિવસની શું વાત કહેતા તમે?
નાઇટ દિવસ કામ કર્યું એટલે હા, Anadi ભાઈએ.
કોને? આ લોકોને? જુઓ, નિસ્વાર્થ ભાવનાથી Anadi ભાઈ અને Anadi ભાઈની ટીમને દિવસમાં ને રાત દિવસ એક કરી દિયા. એટલે એક દર્શન હતું આ લોકો જોડે, મને એવું લાગે છે. તો તમે જો અમે સોશિયલ મીડિયાની માધ્યમથી, અમારા ચેનલની માધ્યમથી તમે જોઈ રહ્યા છો, કદાચ તમારા હૃદયમાં આ ભાવના પ્રેરિત થાય કે ચલો અમે બી આ મુહિમમાં જોડાઈએ, અમારે બી એક દર્શન છે. વાત તમારી સાચી છે, હા, કે તમે ઘેરમાં છો, તમે દૂર છો, તમે આવી નથી શકતા, તમે Anadi ભાઈ જોડે રૂબરૂ ચર્ચા નથી કરી શકતા, પણ આજે ટેકનોલોજી અને સોશિયલ મીડિયાના મારફતે તમે Anadi ભાઈ જોડે જોડાઈ શકો છો. અને આ મુહિમ જો Anadi ભાઈની છે, તમે અમે આવી શકો છો. અને આવીને એવું ઘણા આપણા ગરીબ લોકો છે જો વારંવાર રજૂઆતો કરે ત્યાં છતાં આ લોકોને કશુંક મળતો નથી. એક થઈને, એક મન થઈને કેમ નહીં આપણે બધા Anadi ભાઈને સપોર્ટ કરીએ, Anadi ભાઈ પલાસને આપણે સપોર્ટ કરીએ, જો કે Dahodના વતની છે અને Dahod Gujarat રાજ્યના અંદર આવે છે. તમે જોતા રહો અમારી ચેનલ. અને તમે શું કહેવા માંગો છો, ખાલી સારું સારું કમેન્ટ્સ નથી, તમે આવો મળીને આપણે સહયોગ પણ બી કરીએ. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.